ભુજની પાટવાડી સ્કુલ પાસે ગટરની ખુલ્લી ચેમ્બરો સ્કૂલ જતા બાળકો માટે ભયજનક બની ગઈ છે. ખાસ કરીને પાટવાડી સ્કુલ પાસે રહેણાંક વિસ્તારમાં ગટરની ચેમ્બર કોઈ તોડી જતા તે ખુલ્લી બની જવા પામેલ છે. મુખ્ય રસ્તા પર જ ગટરની ચેમ્બર ખુલ્લી હોતા આ વિસ્તારના લોકોએ અકસ્માતની સંભાવના દર્શાવી છે. ભુજની પાટવાડી સ્કુલ પાસે રહેતા લોકોના જણાવ્યા મુજબ આ પ્રશ્ને અનેક વખત ભુજ સુધરાઈમાં રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી આ સમસ્યાનો કોઈ ઉકેલ આવેલ નથી. આ વિસ્તારના રહેવાસીઓએ chanchal news સાથે વાત કરી પોતાની સમસ્યા વર્ણવી હતી.
અહીંયા અમારે ત્યાં કોઈ પણ જાતની કોઈ પણ સુવિધા છે જ નહીં. પાણી નથી આવતું. પાણી આવે તો સવારે પાંચ વાગે આવે, એ પણ અમે મોટરથી ચાલુ કરી કરીને જોઈએ કે આવે છે કે નથી આવતું. એમને એમ અમારી મોટર એક બે વખત તો બળી ગઈ. ગટરમાં તો એક વખત એક આખલો અંદર ઘસતા અંદર જતા હતા પણ બચી ગયો. અહીંયા સ્કૂલ છે, સ્કૂલના બચ્ચા બધા અહીંયાથી આવ જાવ કરે છે, એટલે અમે લોકોએ તકેદારી રૂપે અહીંયા થોડા થોડા પથ્થરને બધું રાખ્યું. હવે વધારે તો અમે કાંઈ ના કરી શકીએ. એટલે હમણાં થોડો ટાઈમ પહેલાં એ અહીંયા આવ્યા હતા, બધી અમે એમને રજૂઆત કરી હતી, પછી કાંઈ થયું નથી હજી સુધી કાંઈ પણ. માંગણી તો અમારી શું, અમને અમને આ લાઇટો બંધ પડી ગઈ છે, એ બધી લાઇટો અમને ચાલુ કરવી છે, આ ચેમ્બર બનાવવું છે. ને અહીંયા અમારે વરસાદમાં પાણી ભરાવે છે, એટલે લગભગ ઘૂંટણ સુધી પાણી હોય, અહીંયાથી રસ્તામાં કોઈ આવ જાવ નથી કરી શકતો. તો આ રસ્તામાં કાંઈક પણ સુધારો થાય એવું અમે ઈચ્છીએ છીએ.
સમસ્યા એ છે કે અહીંયા કોઈ જોવા નથી આવતો. જ્યારે અમારા બધે વોટિંગ કરી ત્યારે અમે એનું આ કઈ જે ચૂંટણીમાં આવે છે એ અધિકારી એનો મોઢો જોયો છે, બાકી અહીંયા કોઈ જોવા કોઈ નથી આવતો, નથી પાણી આવતું, નથી આ ગટર લાઈન માટે આજ પંદર દિવસથી અમે અરજી માટે અરજી લખાવી, એવી એક ગટર નથી, ચાર પાંચ ચેમ્બર બધે જરૂર પડી છે અને આ પાટવાડી સ્કૂલનું નાના છોકરાનો રસ્તો છે. તે અમે પાંચ દિવસ થયા અમે અમને ઇબ્રાહીમભાઈને અમે અરજી કરી, બધે ઠેકાણા જઈ આવ્યા તો કોઈ પણ દાદ દેતો નથી. હમણાં બે જણા આવ્યા તો કીધું એક ચેમ્બર થશે, બીજી અમારામાં નથી આવતી. તે પણ કહે કે ખાલી ઢાંકણું આવશે, બાકી નીચે કોઈ સાફ નહીં કરે. આ વીસ ત્રીસ ફૂટ કેનાલ છે અંદર, બધે દબાઈ ગઈ છે. અંધારા કોઈ નાનો છોકરો પણ મરી જાય તો એ કોના હાથમાં છે? એમ બેદરકારી સાહેબ અહીંયાની કાઉન્સિલરની છે. જ્યારે કાસમ સામાન હાથમાં હતો આ વોર્ડ, ત્યારે અમે કોઈ રજૂઆત ના હતી, ત્યારે આ જાડી બાડી બધે કપાઈ જતી હતી. બાકી અહીંયાનું જે આ ભાજપના જે ચૂંટાવ્યા હમણાં બે જણા, પહેલે અદાબા હતો ને હમણાં એનું અદાબાની જગ્યામાં તો બીજો છે, તો એ હાલે ગયો. તે અહીંયા કોઈ જોવા માટે નથી આવતો કોઈને. અમે ગમે વારંવાર જઈએ કોઈ પાણી નથી આવતું. પાણી અમારો કૂવો છે ત્યાં ત્યાં ફરિયાને અમે બધે બાઈઓને પાણી કૂવો ચાલુ કરીને ખારું પાણી વિતરણ કરીએ, પણ કોઈ આવી રીતે પાણી પણ નથી દેતો, નથી કોઈ જોવા આવતું. આગળની માગણી અમારી એ જ છે કે આ જો અહીંયા પર જે પણ અધિકારી આવે એ અધિકારી રસ્તો સાફ કરે. રસ્તો અમારામાં નથી આવતો, અમે વાડી વિસ્તારો છીએ તો અમારી લાગણીથી અમે કાપીએ છીએ કે સ્કૂલના નાના બચ્ચાઓને જોઈને કે અમારી લાગણી પ્રત્યે અમે આ કટિંગ કરી છે.
એ બચ્ચા છે સ્કૂલના મેન.
નકર અહીંયા વારંવાર એક્સિડન્ટ પણ થતા હતા, પણ આ તો અમારામાં નથી આવતું. ગટર લાઈન તો અમે સાફ નહીં કરી, નગરપાલિકા શાનું પગાર લે છે? તો આ નગરપાલિકામાં જ પાંચ દિવસ આ અરજી અમારી લખેલ છે ઇબ્રાહીમભાઈ, અમે આ ફરી વાર આંખોને પ્રોબ્લેમ છે ને અહીંયા રોજ રોજ ચોકી કેટલી કરી, આ પથ્થર પણ અમે રાખ્યા છે.
રોજ રોજ. આ કાલ રાતના નાકા નાનો છોકરો પડી ગયો હતો અહીંયાથી, પણ આ દુકાનવાળો અહીંયાથી આવવા દીધો કે અંધારો છે, એ લાઇટ બાઇટ ના હતી ને અહીંયા એમને એમ દોડતા દોડતા બે છોકરા આવતા ને પડી ગયો હતો. અમે દોડીને પકડી.
લાઇટો નથી ચાલુ, આ બંધ, આય બંધ છે, આય બંધ છે, બધી લાઇટો બંધ છે.
લાઇટો બાઇટો અહીંયા બધે બંધ. જાળી કાપવાનો અમે કેટલા વાર લખ્યા, ઓલી જાળી છે ઓલી વાડી વાળા કાપે ને આ જો જે આવે છે એ હું માપની વાડી છે, બધે ટાઉન પ્લાનિંગ હાલી ગઈ છે, તો એ જાળી હું કાપું છું. નગરપાલિકાના અમે પગાર નથી લેતા, નગરપાલિકાવાળા બધે આંખ બંધ કરીને બેઠા છે.